ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે વ્યક્તિત્વ વિકાસને અસર કરતા પરિબળોમાં જે બે બાકી રહી ગયેલા પરિબળો છે, મનોવૈજ્ઞાનિક પરિબળો અને સામાજિક સાંસ્કૃતિક પરિબળો. હવે લાસ્ટ ટાઈમ આપણે જૈવિક પરિબળો અને શારીરિક પરિબળો વિશે માહિતી મેળવી હતી. જૈવિક પરિબળોમાં આપણે જોયું હતું કે વ્યક્તિત્વ વિકાસને અસર કરનારું સૌથી અગત્યનું પરિબળ હોય તો તે છે જૈવિક પરિબળ, જેમાં તેની એક સળંગ શ્રેણી જોવા મળે છે. માતા પિતા તરફથી વારસાગત જે રંગસૂત્રોનું વિશિષ્ટ સંયોજન મળે છે તેને અનુસાર વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે. તેમાં આપણે શેલ્ડર અને ગોટ્સમેન અને શિલ્ડ્સના 34 34 એકદળ અને દ્વિદળ જોડિયા બાળકો ઉપરના અભ્યાસો જોયા હતા, જેમાં સહસંબંધાંક ઊંચો જોવા મળ્યો હતો. ત્યારબાદ આપણે જોયું હતું શારીરિક પરિબળો. શારીરિક પરિબળોમાં આપણે જોયું હતું કે શરીરમાં રહેલા પાણી, ક્ષારો, વિટામિન્સ, આ ઉપરાંત શરીરની રાસાયણિક સમતુલા, ગ્રંથિતંત્ર, ચેતાતંત્ર અને શરીરનું બંધારણ તેમજ બાહ્ય જગત સાથેના તેમના સંપર્કો વગેરેનું નિયમન કરતા હોય છે. અને જો વ્યક્તિના આ સંપર્ક અને અનુભવો પ્રાપ્ત કરવાની તકો મર્યાદિત બની જતી હોય તો તેમના વિકાસ પણ રૂંધાતો હોય છે, કુંઠિત થતો હોય છે અને તેમના સંતુલન તૂટવાની શક્યતાઓ વધી જતી હોય છે. હવે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે મનોવૈજ્ઞાનિક પરિબળો. મનોવૈજ્ઞાનિક પરિબળોની વિશે માહિતી મેળવીએ તો વ્યક્તિત્વ વિકાસને અસર કરતું પરિબળ એમાંનું મનોવૈજ્ઞાનિક પરિબળ, તો કે વ્યક્તિત્વ વિકાસમાં બુદ્ધિ, કલ્પના શક્તિ, પ્રત્યક્ષીકરણ, તર્ક શક્તિ, સ્મૃતિ, નિર્ણય શક્તિ વગેરેનો મહત્વનો ફાળો છે, જે મનોવૈજ્ઞાનિક બાબતો ગણાવી શકાય. કારણ કે બુદ્ધિ, દરેક માણસની બુદ્ધિ ક્ષમતા અલગ હોય છે, કલ્પના શક્તિ અલગ અલગ હોય છે, તર્ક શક્તિ, સ્મૃતિ, નિર્ણય શક્તિ, આ બધી બાબતોમાં ભિન્નતા જોવા મળે છે અને તેના આધારે તેમના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે. આનુવંશિકતા દ્વારા પ્રાપ્ત થતા આ બધા ગુણો, લક્ષણો વ્યક્તિત્વ વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે કે વારસાગત જેટલી બાબતો મળે છે તેના આધારે તે વ્યક્તિ તેજસ્વી બાળકો જે છે તે બને છે કે નબળું બાળક છે તે જોઈ શકાય છે. હવે તેમાં આપણે જોઈએ છીએ કે તેજસ્વી બાળકો સમાજની વિવિધ પરિસ્થિતિઓમાં સહેલાઈથી સમાયોજન સાધી શકે છે અને વિકટ પરિસ્થિતિમાં પણ પોતાનો માર્ગ શોધી શકે છે. તેથી તેઓ આત્મવિશ્વાસ ધરાવનાર બને છે. આથી ઉલટું નબળી માનસિક શક્તિઓ ધરાવનારા બાળકો સમાજમાં કુસમાયોજિત એટલે કે સમાયોજન સાધી શકતા નથી અને કુસમાયોજનનો ભોગ બને છે. એટલે કે જેમનામાં તીક્ષ્ણ બુદ્ધિ ક્ષમતા છે, કલ્પના શક્તિ છે, તર્ક શક્તિ છે, વિશિષ્ટ સ્મૃતિ શક્તિ, નિર્ણય શક્તિ રહેલી છે, તે બાળક પ્રભાવશાળી કહેવાય છે, તેજસ્વી બાળક કહેવાય છે અને તે પોતાની કોઈ પણ પરિસ્થિતિમાં પોતાનો માર્ગ શોધી લેતી જોવા મળે છે. જ્યારે તેમનામાં આત્મવિશ્વાસનું પ્રમાણ પણ વિશેષ જોવા મળે છે. આથી ઉલટું જેમની માનસિક શક્તિઓ નબળી છે તેવું બાળક સમાજમાં સમાયોજન સાધી શકતું નથી અને તેમનો વિકાસ રૂંધાતો હોય છે. ત્યારબાદ આવે છે સામાજિક સાંસ્કૃતિક પરિબળો. તો સામાજિક સાંસ્કૃતિક પરિબળોમાં જોઈએ તો વ્યક્તિત્વ વિકાસમાં સામાજિક પરિબળો જેવા કે કુટુંબ, શાળા, સમાજ વગેરેનો ફાળો રહેલો છે. તેમાં કુટુંબ વ્યક્તિત્વ વિકાસમાં વિશેષ પ્રદાન કરનાર પરિબળ છે. જો કૌટુંબિક પર્યાવરણ બાળકની જરૂરિયાતોને યોગ્ય રીતે સંતોષનારું હોય તો તે બાળક જ્યારે તરુણ કે પુખ્ત બને છે ત્યારે તેનું વ્યક્તિત્વ સ્વસ્થ અને સંતુલિત બને છે. કૌટુંબિક પર્યાવરણમાં ભાવાત્મક સંબંધો એ સૌથી અગત્યનું પાસું ગણાય. એટલે કે કૌટુંબિક સભ્યો સાથે તેમના જે સંબંધો છે તે કેટલા ભાવાત્મક છે, કેટલા ગાઢ છે, તેના આધારે તેમના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે. એટલે કે પર્યાવરણમાંથી, કૌટુંબિક પર્યાવરણમાંથી બાળકની જો જરૂરિયાતો યોગ્ય માત્રામાં સંતોષાતી હોય તો એ મોટું થતાં સ્વસ્થ અને સંતુલિત બને છે. અન્યથા એમની લાગણીઓ જો ઠુકરાવવામાં આવતી હોય તો એ બાળકનો વિકાસ યોગ્ય માત્રામાં થઈ શકતો નથી, એટલે કે એમના વ્યક્તિત્વનો નિખાર આવી શકતો નથી. જે કુટુંબમાં ભાવાત્મક સંબંધ અને બાળક પ્રત્યેના રસનો અભાવ હોય, માતા પિતા વચ્ચે ઘર્ષણ હોય, માતા પિતા અને બાળક વચ્ચે સાથીદાર તરીકેના સંબંધનો અભાવ હોય, તેમજ મૃત્યુ કે છૂટાછેડાને કારણે કુટુંબ ખંડિત થયેલું હોય, તેવા કુટુંબમાં આવેગિક અસ્થિરતા ઊભી થાય છે. અને આવા સમયે બાળક છે એ સમાજ સાથે તેમજ પોતાના આસપાસના વાતાવરણના લોકો સાથે પણ સમાયોજન સાધી શકતું હોતું નથી, કારણ કે એમને ઘરમાંથી જ જો પૂરતા પ્રમાણમાં સમાયોજિત પર્યાવરણ નહીં મળે તો આપણું સામાજિક સાંસ્કૃતિક બાબતમાં કહીએ તો સૌથી અગત્યનું પરિબળ તે કુટુંબ છે. અને જો કુટુંબમાંથી તેમને વ્યવસ્થિત ભાવાત્મક સંબંધો ના બંધાય તો એ સમાજમાં પણ પોતાનો વિકાસ સાધી શકતો નથી, સમાજ સાથે પણ સમાયોજિત વર્તન કરી શકતો નથી કે પોતાના વ્યક્તિત્વનો નિખાર લાવી શકતો નથી. એટલે કે એમની નિર્ણય ક્ષમતા છે તે કુંઠિત થતી હોય છે. સ્વસ્થતાથી અન્ય વ્યક્તિઓ સાથે સંબંધ બાંધી શકતા હોતા નથી. એમાં પણ ખાસ કરીને જ્યારે માતા પિતા બેમાંથી એકનું મૃત્યુ થયેલું હોય અથવા બંને વચ્ચે છૂટાછેડા લીધેલા હોય અથવા માતા પિતા વચ્ચે વારંવાર ઘર્ષણ થતું હોય, એટલે કે ઝઘડા થતા હોય, તો આવા માતા પિતાના જે બાળકો છે તે આવેગિક અસ્થિરતાનો ભોગ બનતા હોય છે. ઓછું શિક્ષણ મેળવેલા માતા પિતા વધુ ઉશ્કેરાટ અનુભવે છે અને આવેગિક નિયંત્રણ ઓછું ધરાવે છે. જ્યારે માતા પિતાની આવેગિક અસ્થિરતા બાળકોની આવેગિક અસ્થિરતાનું કારણ બનતા હોય છે.
આ ઉપરાંત સમાજમાં પ્રચલિત સામાન્ય મૂલ્યો, સમાજનું વ્યાપક વાતાવરણ વગેરેની બાળકના વ્યક્તિત્વ વિકાસ પર ઘેરી અસરો પડે છે. સમાજનું વાતાવરણ જડ ન હોય પરંતુ મોકળાશભર્યું હોય. સમાજના સભ્યોનું વ્યક્તિ તરફનું વર્તન પ્રેરક અને પ્રોત્સાહક હોય. વ્યક્તિને યોગ્ય સામાજિક આંતરક્રિયાઓ માટે પૂરતી તકો મળે, તેને સમાજ તરફથી સ્નેહ, સૌહાર્દ, સહાનુભૂતિ, સ્વીકૃતિ પ્રાપ્ત થાય. પોતાના આત્મસાફલ્ય તથા સર્જનાત્મકતા માટે પૂરતી તકો મળે તો તેના વ્યક્તિત્વનો વિકાસ ઘણો ઉત્તમ રીતે થઈ શકે છે. આમ વિપરીત સંજોગોમાં વ્યક્તિનું વ્યક્તિત્વ રૂંધાઈ જાય છે. આપણે જાણીએ છીએ કે આગળ આપણે પહેલા ચેપ્ટરમાં પણ અભ્યાસ કરી ગયા છીએ કે વ્યક્તિના વિકાસમાં સૌથી અગત્યનું પરિબળ હોય તો તે છે સામાજિક સાંસ્કૃતિક પરિબળ. અને સામાજિક પરિબળોમાં આપણે જોયું કે કુટુંબ, શાળા અને સમાજ. તો તેમાં સૌથી અગત્યની બાબત તે કુટુંબ પછી આવતી હોય તો તે છે સમાજ. જો સમાજમાંથી એમને પૂરતા પ્રમાણમાં યોગ્ય મોકળાશવાળું વાતાવરણ પૂરું મળી રહ્યું હોય તો તેમના વ્યક્તિત્વનો નિખાર થતો હોય છે. અને જ્યારે એમને સમાજ તરફથી સ્નેહ સૌહાર્દ મળતા નથી ત્યારે એમનો વિકાસ રૂંધાતો હોય છે. એટલે કે વિપરીત સંજોગોમાં વ્યક્તિનું વ્યક્તિત્વ રૂંધાઈ જતું હોય છે. જ્યારે એમને સમાજમાંથી સ્નેહ, સૌહાર્દ, સહાનુભૂતિ પ્રાપ્ત થતી હોય ત્યારે એમનો આત્મવિકાસ વિકસતો હોય છે અને તે સમાજમાં હળીમળી સાથે રહી અને ઉત્કર્ષના કાર્યો કરતા હોય છે. આવું જોવા મળે.